નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપને કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલ મારફત મળવાનો મોકો મળ્યો છે. આજે આપણે ખૂબ અગત્યની અને બધા જ પાક માટે, બધા જ વિસ્તારના ખેડૂતોને જે કંઈ પાકની ખેતી કરે છે એમને બધા જને બેઝિક થમરૂપ થમરૂલ રૂપે જે બેઝિક સિદ્ધાંત છે એ વિશે આપણે સંકલિત પાક પોષણ વ્યવસ્થાપન એના વિશે વાત કરવી છે. મિત્રો, જેમ આપણા સર્વાંગી બોડીના વિકાસ માટે, આપણા શરીરના સર્વાંગી વિકાસ માટે, આપણી શારીરિક તંદુરસ્તી માટે, આપણા શરીરમાં જેમ બધા જ પોષક તત્વોનો પૂરતા પ્રમાણમાં જથ્થો આપણા શરીરને મળે તો જ આપણા શરીરનો સર્વાંગી વિકાસ થાય છે. એ રીતે આપણા કોઈ પણ પાકનો છોડ હોય, એ પછી ફૂલનો હોય, ફળ ફળાદીનો હોય, ધાન્ય પાકનો હોય, આપણા રોકડિયા પાકનો હોય કે કોઈ પણ આપણા પાકનો એ છોડ હોય, તો કુદરતે એ છોડના સર્વાંગી વિકાસ માટે અલગ અલગ એકસો ને અગિયાર જેટલા પોષક તત્વો નિર્માણ કર્યા છે. પરંતુ આપણા કૃષિ વૈજ્ઞાનિકોએ સંશોધનના અંતે એવા નિષ્કર્ષ પર આવ્યા છે કે છોડને સર્વાંગી વિકાસ માટે સત્તર પોષક તત્વોની આવશ્યકતા છે, જેને આપણે એસેન્શિયલ પ્લાન્ટ ન્યુટ્રિયન્ટ કહીએ છીએ. આ સત્તર પોષક તત્વોને ચાર વિભાગમાં વહેંચ્યા છે. સત્તર પોષક તત્વોમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન છે. આ ત્રણ પોષક તત્વો પ્લાન્ટના બંધારણમાં છન્નું ટકા હિસ્સો ધરાવે છે. મતલબ કે છન્નું ટકા હિસ્સો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનથી છોડનો બને છે. અને આ ત્રણેય પોષક તત્વો છોડ પોતાની રીતે કુદરતમાંથી, પર્યાવરણમાંથી, પાણીમાંથી, હવામાંથી, જમીનમાંથી આ ત્રણ પોષક તત્વો પોતાની રીતે એ મેળવી લે છે. એના માટે એ છોડ ઉગાડનાર કે ખેડૂતને કોઈ બાહ્ય ખાતર સ્વરૂપે આ પોષક તત્વો છોડને આપવા પડતા નથી. ત્યાર પછી નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ત્રણ પોષક તત્વોને કૃષિ વૈજ્ઞાનિકોએ મુખ્ય પોષક તત્વની કેટેગરીમાં મૂક્યા છે. મુખ્ય પોષક તત્વો એટલા માટે કે આપણા ખેડૂતો આ ત્રણ પોષક તત્વો પાછળ પોતાનો જે ખાતરનો ખર્ચ છે, પોતાની પૂરી સિઝનનો, પૂરા વર્ષનો જે છોડ માટે પૂર્તતા કરવા માટે જે ખાતરનો વપરાશ છે, એનો એંસી ટકા ખર્ચ આ ત્રણ પોષક તત્વોમાં થાય છે. એમાં ખાસ કરીને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. ત્યાર પછીના જે ત્રણ પોષક તત્વો છે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર. આ કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર એને ગૌણ પોષક તત્વોની કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે. આ ત્રણ પોષક તત્વો સાથે મળીને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની ઉણપને કારણે જે કાંઈ ક્ષતિ નિર્માણ થાય છે એ ક્ષતિ નિવારવાનું કામ આ ત્રણ પોષક તત્વો સાથે મળીને કરે છે. એમની માત્રા આપણા જે મુખ્ય પોષક તત્વો છે એમની કરતા થોડી ઓછી હોવાથી અમને ગૌણ પોષક તત્વોની કેટેગરીમાં મૂક્યા. એટલે બંધારણીય પોષક તત્વો, મુખ્ય પોષક તત્વો અને ગૌણ પોષક તત્વો, ત્રણ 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 એમ કરીને સત્તર પોષક તત્વોમાંથી બાકીના જે નવ ગયા પછી જે આઠ વધ્યા એ આઠની અંદર zinc, ferrous, molybdenum, manganese, મેગ્ને boron, chlorine આવા જે સૂક્ષ્મ પોષક તત્વો છે એ સૂક્ષ્મ પોષક તત્વો પાકને એકદમ અલ્પ માત્રામાં પીપીએમમાં, પાર્ટ પર મિલિયન એ માત્રામાં જરૂરિયાત હોવાને કારણે એમને સૂક્ષ્મ પોષક તત્વો અથવા માઇક્રોન્યુટ્રિયન્ટ કેટેગરીમાં મૂક્યા છે. મિત્રો, આપણને એમ થાય કે ભાઈ અલ્પ માત્રામાં જોતા હોય તો આપીએ કે ન આપીએ, શું ફેર પડે? તો બંધારણીય પોષક તત્વોનો છોડના સર્વાંગી વિકાસમાં છન્નું ટકા હિસ્સો, મુખ્ય પોષક તત્વોનો છોડના બંધારણમાં બે પોઈન્ટ સાત ટકા હિસ્સો, ગૌણ પોષક તત્વોનો પોઈન્ટ આઠ ટકા હિસ્સો, એટલે બાકી રહ્યા અડધા ટકાના વિકાસમાં આ આઠ સૂક્ષ્મ પોષક તત્વો ફાળો ભજવે છે અથવા રોલ ભજવે છે. તો મિત્રો, સ્વાભાવિક આપણને થાય કે અડધા ટકાનો વિકાસ ન મળે છોડને તો કંઈ નહીં, આપણે એવા માઇક્રોન્યુટ્રિયન્ટ સૂક્ષ્મ તત્વો ન આપીએ તો શું ફેર પડે? પણ મિત્રો, આ સૂક્ષ્મ તત્વો છે એ મોટિવેટર તરીકે કામ કરે છે. એ કહીએ ને કે એમની ધાક આ બાકીના નવ ઉપર એવી છે કે એમની હાજરી માત્રથી આ જે બાકીના નવ પોષક તત્વો છે એ પોતાના કામગીરી ઉપર આ આઠના પ્રભાવ થકી કામગીરી કરતા હોવાથી આ સૂક્ષ્મ તત્વોની ઉણપ ખેડૂતને પરવડે નહીં અને છોડના સર્વાંગી વિકાસમાં આ આઠ સૂક્ષ્મ પોષક તત્વો એટલો જ મહત્વનો ભાગ ભજવે છે જેટલો મુખ્ય ગૌણ અને બંધારણીય પોષક તત્વો ભજવે છે. મિત્રો, આ સત્તરે સત્તર પોષક તત્વો આપવા માટે છોડના કોઈ પણ પાકનો છોડ હોય તો એમને આપવા માટેના આપણી પાસે એના સ્ત્રોત એટલે કે એના સોર્સ ત્રણ પ્રકારે છે: સેન્દ્રિય સ્વરૂપે, રાસાયણિક સ્વરૂપે અને જૈવિક સ્વરૂપે. સેન્દ્રિય સ્વરૂપ એટલે કે આ પોષક તત્વો સેન્દ્રિય સ્વરૂપે પાકને મળતા હોય એવા સ્વરૂપના કોઈ પણ સોર્સને આપણે સેન્દ્રિય ખાતર કહીએ. તો એની અંદર જે સેન્દ્રિય સોર્સ છે એ પણ બે પ્રકારના છે, વાનસ્પતિક સેન્દ્રિય અને જે આપણે જૈવિક એટલે કે જે મૃત બોડી હોય છે પશુ પંખી એમની એ બોડીના અવશેષોમાંથી, એટલે વાનસ્પતિક અવશેષોમાંથી જે સેન્દ્રિય તત્વો મળે છે એને વાનસ્પતિક સેન્દ્રિય ખાતરો કહેવામાં આવે છે. અને આવા જે પશુઓના હાડકા, ચામડા, લોહી એમના અવશેષોમાંથી જે કોહવાણ થયા પછી જે આ પદાર્થો તૈયાર થાય એને પ્રાણીજન્ય સેન્દ્રિય તત્વો કહેવામાં આવે છે. તો વનસ્પતિજન્ય સેન્દ્રિય તત્વ અને પ્રાણીજન્ય સેન્દ્રિય તત્વ બંનેની અંદર આ આપણા સત્તરે સત્તર પોષક તત્વો ઓછા ઓછા પ્રમાણમાં હાજર હોય છે. ત્યાર પછી રાસાયણિક સ્ત્રોત તરીકે આ સત્તરે સત્તર પોષક તત્વો રસાયણ સંયોજન સ્વરૂપે જે પદાર્થમાં હાજર હોય એવા પદાર્થને, એવા પ્રવાહીને, એવા પાવડરને, એવા દાણાદાર મટીરિયલને આપણે રાસાયણિક ખાતર કહીએ છીએ. એ રાસાયણિક ખાતરમાં એકલું નાઇટ્રોજન હોય તો નાઇટ્રોજનિયસ રાસાયણિક ખાતર કહીએ, બે તત્વો ભેગા હોય તો મિશ્ર ખાતર કહીએ, બે થી વધારે ખાતર વધારે તત્વો ભેગા હોય તો એને કમ્પોનન્ટ અથવા કોમ્પેક્ટ આપણે ખાતરો કહીએ છીએ. તો રસાયણ સ્વરૂપે, રસાયણ સંયોજન સ્વરૂપે જે જે પોષક તત્વો હાજર છે એવા બધા જ પદાર્થને આપણે રાસાયણિક ખાતર તરીકે, પછી એમાં એ પ્રવાહી હોય, પાવડર હોય કે દાણાદાર ફોર્મ હોય. ત્યાર પછી જૈવિક સ્વરૂપે આવા સત્તરે સત્તર પોષક તત્વો આપણે જૈવિક સ્વરૂપે પણ પાકને મળે છે. કેવી રીતે? તો કે એના માટેના સૂક્ષ્મ જીવો આ પોષક તત્વોની ઉપલબ્ધિ કરાવે છે, તો એ સૂક્ષ્મ જીવોને આપણે જૈવિક ખાતર કહીએ છીએ. દાખલા તરીકે નાઇટ્રોજન માટે રાઇઝોબિયમ, એઝેટોબેક્ટર, એસિટોબેક્ટર, અઝોલા, જ્યારે ફોસ્ફરસ માટે ફોસ્ફોસોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા, પોટાશ માટે potash mobilising bacteria, zinc mobili sulphite zinc solubilising bacteria. તો આ બધા જે સૂક્ષ્મ જીવો છે એની અંદર ઘણા બધા એવા સૂક્ષ્મ જીવો છે જે બેક્ટેરિયાની કેટેગરીમાં અથવા બેક્ટેરિયાની શ્રેણીમાં આવે છે. તો એ સૂક્ષ્મ જીવો આપણા પાકને અલગ અલગ પોષક તત્વો ઉપલબ્ધ કરાવે છે. પાકની તંદુરસ્તી માટે જે કાંઈ રોગને દૂર કરતા જૈવિક સૂક્ષ્મજીવો છે એને જૈવિક ફૂગનાશક અથવા જૈવિક જંતુનાશકની કેટેગરીમાં મૂકવામાં આવે છે. તો મિત્રો, આ ત્રણે ત્રણ સોર્સમાંથી જો એના સપ્રમાણ એનું સંકલન કરીએ અને જો આપણે એનો ઉપયોગ કરીએ આપણા પાકને, તો આપણા પાકનો સર્વાંગી સંપૂર્ણ વિકાસ થાય અને પૂરતા પ્રમાણમાં ઉત્પાદન મળે. મિત્રો, આપણે અત્યારે મોટાભાગના ખેડૂતોની વપરાશમાં દેશી ભાષામાં કહીએ તો એક પડાળીયો યુઝ એટલે માત્ર ને માત્ર રાસાયણિક સ્ત્રોત જે છે, રાસાયણિક ખાતરોનો જે સોર્સ છે પોષક તત્વો આપવાનો, એના તરફ જ દોટ મૂકી છે, એટલું જ એમના ધ્યાનમાં આવે છે. બાકીના જે બે સોર્સ છે, જૈવિક ખાતર અને સેન્દ્રિય ખાતર, એનો બિલકુલ ઉપયોગ કરતા નથી. અને જે જે પ્રગતિશીલ બે પાંચ ટકા ખેડૂતો છે એમને એમનો જ્યારે આછેરો ખ્યાલ આવ્યો છે ત્યારે એનો ઉપયોગ કરે છે. આપણી પ્રાકૃતિક કૃષિ, ઓર્ગેનિક કૃષિ, ગાય આધારિત કૃષિની પદ્ધતિમાં આપણે આ ત્રણે ત્રણ સોર્સ પૈકી રાસાયણિક સોર્સને સંપૂર્ણ પાબંદી લગાવી જૈવિક અને સેન્દ્રિય સોર્સનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરી અને આપણું પાક ઉત્પાદન લેવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિ થકી પણ આપણી આપણી આ જમીનની ફળદ્રુપતાને ટકાવી રાખવા માટે સઘન પ્રયાસો આપણા દેશની અંદર પ્રાકૃતિક કૃષિ અથવા તો નેચરલ ફાર્મિંગના માધ્યમથી ખૂબ બહોળા પ્રમાણમાં એનો પ્રચાર પ્રસાર આપણે કરી રહ્યા છીએ. મિત્રો, જમીનની અંદર જે ફળદ્રુપતા ટકાવવા માટે છોડને જ્યાં આગળ પૂરેપૂરા છ મહિના, ચાર મહિના, બાર મહિના ફળ ફળાદીના પાકને, નાળિયેરી જેવા પાકને પચાસ પચાસ વર્ષ સુધી જે જમીનમાં રહેવાનું છે એ જમીનની પણ ફળદ્રુપતા ટકે, જમીન પણ છોડ માટે ફેવરેબલ બને, એને ગમતી બને, એ છોડને ત્યાં રહેવાનું મન થાય એવી બને, એ માટે આપણે આજે ત્રણે ત્રણ સોર્સનો સંકલન કરી અને જો આપણે પોષણ વ્યવસ્થાપનમાં ઉપયોગ કરીએ તો આપણા પાકને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો કાયમી મળી રહે, જમીનની ફળદ્રુપતા ટકી રહે. સાથે સાથે આ બધા જ પોષક તત્વોનો કામ કરવાની જે પદ્ધતિ છે એ પણ ખૂબ આપણને વિચારવા લાયક છે. નાઇટ્રોજનિયસ જે ખાતર છે એ મૂવેબલ હોવાથી એ તાપમાં બળી જાય છે, પાણીમાં ઓગળી જાય છે, જમીનમાં નિતાર સ્વરૂપે નીચે ઉતરી જાય છે. ફોસ્ફેટિક ખાતર છે એ મૂવેબલ છે, એ જ્યાં રે જ્યાં નાખીએ ત્યાંથી કશું ભાર પણ આગુ પાછું જાતું નથી. એટલા માટે આ જ્યારે આવા ખાતરનો આપણે ઉપયોગ કરતા હોય ત્યારે એનો સ્વભાવ, એમની કામ કરવાની મોડાલિટી, કામ કરવાની પદ્ધતિ, એનું જો આપણે ધ્યાનમાં રાખી અને એ એનો ડોઝ જે આપણે ખાતર આપવાની પદ્ધતિ છે એ આપણે જો ધ્યાનમાં રાખીએ તો એનો પૂરેપૂરો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે. તો મિત્રો, આ સંકલિત પોષણ વ્યવસ્થાપનની અંદર તો ઘણી બધી વાતો છે, પરંતુ જેમ જેમ આપણને એક બાબતમાં રસ પડે અને એમાં વધારે આગળ જાણવાનું મન થાય તો આપણા અગાઉના વિડીયો છે એ પણ આપ રિફર કરી શકો છો. અને આના માટે સંકલિત પોષણ વ્યવસ્થાપન એ એક એવો સબ્જેક્ટ, એવો વિષય છે કે જો એકવાર એને પાયાના આપણને સિદ્ધાંત ખબર પડી જાય, કયું પોષક તત્વ કયા સ્વભાવથી કામ કરે છે, એની ક્યારે જરૂરિયાત છે, એ શું કામ કરે છે, બસ એટલા સિદ્ધાંત ખબર પડી જાય તો કોઈ પણ પાકની અંદર કયું ખાતર ક્યારે વાપરવું, શા માટે વાપરવું અને કેવી રીતે વાપરવું, એ ત્રણે ત્રણ પદ્ધતિના આપણે માસ્ટર બની જઈએ. મિત્રો, ફરીથી મળશું ત્યારે આ બાબત આપણે વધારે વિગતવાર પાછી ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.